મજામાં બાળ દોસ્તો? વાર્તા સાંભળવી છે? ગિજુભાઈ બધેકાની વાર્તાઓ, વાર્તાનો વડલો ભાગ 2. આજે તમને ટાઢું ટબૂકલું એ વાર્તા કહું છું. એક ડોશીમા હતા. ગામના છેડે એક કૂબામાં એ રહેતા હતા. કૂબો એટલે ગાર માટીની ચાર દિવાલો અને ઘાસભૂસનું છાપરું. આપણે જેમ ઝૂંપડી બનાવીએ એમાં આપણે ઘાસના પૂળાને એવું લઈએ ને ઉપર નળિયાના છાપરું બનાવીએ, અને આ કૂબામાં ગાળ અને માટી લઈ અને ભીંત બનાવી અને એના ઉપર ઘાસ ફૂસ નાખી અને એનું છાપરું બનાવી દે. તો આ છાપરાથી, આ કૂબાથી શિયાળે ટાઢ ને ઉનાળે ગરમી પડે તો લાગે નહીં. ચોમાસે છાંટા પણ પડે અને કોઈ કોઈ વાર ધોધમાર કે સાંબેલાધાર વરસાદ પણ પડે. વરસાદ એક ધારો પડે ને અટકી અટકીને પણ પડે, પણ કૂબામાં તો મજા જ મજા. ડોશીમા કૂબામાં રહે ને આનંદ કરે. પણ જ્યારે ચોમાસું આવે ત્યારે પેલા ઘાસભૂસના કારણે ચોમાસામાં થોડી તકલીફ પડે. શિયાળો ગયો, ઉનાળો ગયો ને આવ્યું ચોમાસું. મેઘલી રાત જામી છે. અચાનક ઝરમર ઝરમર મેહુલો આવવાનો શરૂ થયો. સરસ મજાના એક સંગીત સાથે ધીરે ધીરે કરતાં વરસાદ વધવા લાગ્યો. ગાજવીજ થવા લાગી. ડોશીમા તો મૂંઝાવા લાગ્યા. ધોધમાર તો વરસાદ અટકવાનું નામ જ દેતો નહોતો. કૂબા પર ઘાસફૂસનું છાપરું પાણીને રોકી શકતું નહોતું અને વરસાદનું પાણી પણ મોટા મોટા ટીપા સાથે કૂબામાં પડવા માંડ્યું. જોત જોતામાં તો કૂબામાં બધે જ પાણી પાણી, પાણી જ પાણી થઈ ગયું. ક્યાંક તો પાણીના નાના નાના છાંટા અને ક્યાંક તો નાના નાના ખાબોચિયા પણ ભરાયા. ડોશીમા તો આ ચૂવાથી એટલા બધા કંટાળી ગયા. કંટાળો તો આવે જ ને. ટપક ટપક વરસાદ પડતો હોય, ઘરમાં ક્યાંય બેસવાની જગ્યા ના હોય, કપડાં પણ પલળી જતા હોય તો ફાવે આપણને? તો એવી રીતે ડોશીમા પણ કંટાળી ગયા. તેમના માથે પણ ચૂવાના છાંટા પડતા હતા. હવે કૂબામાં ક્યાં બેસું તો ચૂવા માથે ન પડે એ શોધવા જતા હતા. ત્યાં તો એમનું ખાબોચિયામાં પાણી ભરાયું હતું, ત્યાં એમનો પગ પડ્યો અને જેવો પગ પડ્યો એવા તો એ લપસ્યા. ડોશીમા તો ઓયમાં કરીને પડ્યા. મોડ મોડ ઊભા થઈ અને ખીજાઈને પછી એ તો બોલ્યા, ભાઈ રે ભાઈ, હું કોઈનાથી ના બીવું, સિંહથી ના બીવું, વાઘથી ના બીવું, બીવું તો બીવું ટાઢા ટબુકલાથી બીવું. હવે આવું ગીત ડોશીમાં ગાતા હતા અને એવામાં વરસાદથી બચવા માટે સિંહ કૂબાની પાછળ ઊભો રહ્યો હતો. ડોશીમાને આની ખબર નહોતી અને સિંહ ડોશીમાનું ગીત સાંભળી ગયો. એ વિચારે ચડ્યો કે આ ડોશીમા તો સિંહ કે વાઘથી પણ બીતા નથી અને આ ટાઢા ટબુકલાથી બીવશે તો આ ટાઢું ટબુકલું કેવું હશે કે? આમ વિચારતો સિંહને તો બીક લાગવા લાગી કે આ ટાઢું ટબુકલું મારાથી એ વધારે શક્તિશાળી હશે તો હું શું કરીશ? થોડી વાર પછી ડોશીમાના વાસામાં વળી પાછું પાણીનું એક ટીપું પડ્યું અને ડોશીમા પાછો બી ગયો અને એ તો બોલ્યો, ભાઈ રે ભાઈ, હું કોઈનાથી ના બીવું, સિંહથી ના બીવું, વાઘથી ના બીવું, બીવું તો બીવું ટાઢા ટબુકલાથી બીવું. બીજી વાર ડોશીમાને બોલતા સાંભળી ને સિંહ તો વળી બી ગયો અને બોલ્યો, અહીં ઊભા રહેવામાં મજા નથી. તે તો એ ઊભી પૂંછડીએ ભાગ્યો, એ જાય ભાગ્યો, એ જાય ભાગ્યો. અને રસ્તામાં એક વડ આવ્યો. વડલાની ઉપર એક વાંદરો વરસાદથી પલળી ને ધ્રુજતો ધ્રુજતો બેઠો હતો અને તેનું લાંબુ પાંછડું હતું એ નીચે લટકતું હતું અને વડલાના થડને અટકી અને એક મુસાફર નીચે ઊભો હતો. સિંહને દોડતા દોડતા જતા જોઈ ને વાંદરાને થયું કે સિંહભાઈ, સિંહભાઈ, વનના રાજા થઈને આમ બીતા બીતા અને ધ્રુજતા ધ્રુજતા ક્યાં જાઓ છો? સિંહે ઊભો થઈ અને બોલ્યો, ભાઈ, જંગલમાં એક નવું પ્રાણી આવ્યું છે, નામ છે એનું ટાઢું ટબુકલું. એ મારા કરતાં પણ વધારે બળવાન છે, એની મને ખૂબ જ બીક લાગે છે. કૂબામાં ડોશીમા હતા એ બોલતા હતા કે ભાઈ રે ભાઈ, હું કોઈનાથી ના બીવું, સિંહથી ના બીવું, વાઘથી ના બીવું, બીવું તો બીવું ટાઢા ટબુકલાથી બીવું.
બસ એ ડોશીમાને બોલતા સાંભળી ને હું તો ત્યાંથી જીવ લઈને ભાગ્યો છું. મને તો ટાઢા ટબુકલાની ખૂબ જ બીક લાગે છે. સિંહ તો ભાઈ આવો ગભરાઈ ગયો તો. હવે ભાઈ ટાઢું ટબુકલું એટલે શું હતું? પાણીનું ટપકું જે ચૂતું હતું. અને સિંહ ભાઈ તો ટાઢા ટબુકલાને એમનું દુશ્મન સમજી બેઠા, મોટું જાનવર સમજી બેઠા. સિંહની વાત સાંભળી એટલે વાંદરો પણ ગભરાઈ ગયો, એના હાંસા ગગડી ગયા અને વાંદરાને પણ બીક લાગી. ઝાડના થડ પાસે અટકી ને ઊભેલા માણસે પણ આ વાત સાંભળી અને એ માણસ પણ બીવાઈ ગયો કે આ ટાઢું ટબુકલું જો સિંહ બીવાઈ જતો હોય, આ વાંદરો બીવાય તો મને તો બીક લાગે. અને એને તો આ સિંહને જોઈને બીક લાગી કે કદાચ એ મને મારીને ખાઈ જશે તો. એટલે એ તો સિંહથી બચવા માટે ઝાડ પર ચડવાનો વિચાર કર્યો અને જેવો એ ઝાડ પર ચડવા જાય ત્યાં તો વાંદરાનું પૂંછડું એના હાથમાં આવી ગયું. વરસાદમાં પલળેલું વાંદરાનું પૂંછડું હાથમાં પકડવાથી એ ચમક્યો, કારણ કે વાંદરાનું પૂંછડું લીસું લીસું હતું, પાછું પલળ્યું હતું એટલે ટાઢું લાગ્યું. એટલે પેલો બી ગયો કે આ તો નક્કી ટાઢું ટબુકલું લાગે છે. અને પૂંછડું તેના હાથમાંથી લપસી ગયું. જેવું પૂંછડું લપસ્યું એવું ધડામ દઈને પેલો માણસ તો પડ્યો નીચે. હવે નીચે સિંહ ઊભેલો હતો અને સિંહને અંધારામાં કાંઈ દેખાયું નહીં, પણ ધડામ અવાજને લીધે સિંહને લાગ્યું કે આ તો ટાઢું ટબુકલું અહીં આવી પહોંચ્યું ને વાંદરાને પકડ્યો છે. આથી તો તે વાંદરો ગભરાયો ને દોડતો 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 ત્યાંથી ભાગવા લાગ્યો. હવે એ જ રાતે એક નાની એવી બેબી પોતાની ખોવાયેલી બકરી શોધવા માટે જંગલમાં નીકળેલી હતી. હવે જુઓ કેવું કેવું થાય છે જંગલમાં. જતાં જતાં અંધારામાં બેબી બેન સિંહ સાથે ભટકાઈ ગયા. જંગલમાં બહુ અંધારું હતું, કશું દેખાતું નહોતું. અને અચાનક ભટકવાના કારણે સિંહને બીક લાગી, કારણ કે પહેલાં આવ્યો તો ધડામ કરતો અવાજ, અને હવે એ અવાજ આવ્યો તો આવ્યો, પણ એ તો હવે એને અથડાઈ ગયો. એટલે એ તો સમજ્યું કે આ તો ટાઢું ટબુકલું છે અને ટાઢું ટબુકલું મને આવીને ભટકાણું છે. હવે આ બાજુ બેબીબેનને પણ એવું લાગ્યું કે મને કંઈક અથડાયું છે.
એટલે પછી એને એમ થયું કે કદાચ આ તો મારી બકરી મને ભટકાણી લાગે છે, ખોવાયેલી બકરી હાથ આવી ગઈ એવું લાગ્યું. એટલે એ તો બકરીને જાણી અને સિંહનો કાન પકડ્યો અને કાન પકડી અને એ તો લઈ જવા લાગી. સિંહ પણ મૂંઝાયો ને ટાઢા ટબુકલાથી બીને લપાઈને ટાઢા બોર થઈને બેસી ગયો. બેબીને લાગ્યું કે નજીક બેઠેલું પ્રાણી એની બકરી છે, એટલે તેણે એકદમ તેની પાસે જઈ અને કાન પકડી કહ્યું, આમ ક્યાં રખડે છે? આ વરસાદમાં પલળીને ઠીકડું થઈ ગઈ, ચાલ હવે ઘર ભેગી થઈ જા. સિંહના મનમાં થયું કે હવે તો આપણે મરી ગયા, આ ટાઢા ટબુકલાના હાથમાં પકડાણા તે હવે છૂટશું કે નહીં? બીકમાં ને બીકમાં તે વધારે ધ્રુજવા લાગ્યા ને પલળેલા કાગડા જેવા બની બેબીબેનની સાથે ચાલ. બેબીબેન તો ઘેર આવી ને સિંહને બકરીના ખીલે બાંધી દીધો. સવાર થયું ને બેબીબેન તો જાગ્યા અને હવે કે લા હવે બકરીને દોવા જાઉં. એ તો જેવા બકરીબેનને દોવા જાય ત્યાં જોયું તો આ તો બકરી નહીં, આ તો સિંહ છે. અને બેબીબેન તો ગભરાઈ ગયા, દોડા દોડ મમ્મીના જોડે ગયા અને મમ્મીને આખી વાત કરી અને સિંહ છે એમ ખાતરી થતાં દૂરથી જ દાંતરડા વડે દોરડું કાપી અને મમ્મી અને દીકરી બે ઘેર લપાઈ ગયા. સિંહ પણ છૂટ્યો, એને હાશકારો થયો અને બોલ્યો, માંડ છૂટ્યા આ ટાઢા ટબુકલાથી. જેવું દોરડું કાપ્યું એવો સિંહ એક મોટી ગર્જના સાથે ભાગ્યો, પણ ભાગતા ભાગતા બોલ્યો કે આ ટાઢું ટબુકલું કેવું ધાર્યું હતું અને કેવું નીકળ્યું. ખરું છે આ ટાઢું ટબુકલું. હવે ટાઢું ટબુકલું કયો હતું અને કયો આવ્યું? મજા આવીને બાળ દોસ્તો? ફરી મળીશું નવી વાર્તા સાથે. આવજો. જય શ્રી કૃષ્ણ.